મહેસાણાના ઊંઝા ખાતે વરિયાળી અને જીરુના ચોરીના મામલે હવે પોલીસે ફરિયાદ નોંધાવી છે. સોળ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પોલીસે એક ફરિયાદ નોંધાવી હતી અને વરિયાળી ચોરીનો મામલો સામે આવ્યો હતો. તંત્રની પરમિશન વગર ખાલી જથ્થો સગવગે કરાતા આ ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસનું કહેવું છે કે માલિકે સીલ તોડી નાખી ચિમોતેર લાખનો મુદ્દામાલ સગે વગે કર્યો છે. એલસીબીએ છ મહિના બાદ વિઝિટ કરતા ભાંડાફોડ થયો છે. ઊંઝા પોલીસ મથકમાં જ્યારે આ મામલે આરોપીની ધરપકડ થશે ત્યારે વધારે નામો ખુલવાની સંભાવના છે.
મહેસાણા જિલ્લાના પોલીસ સ્ટેશનમાં બે હજાર ચોવીસના ઓક્ટોબર માસમાં દાસજ રોડ ઉપર એક ઉમા એસ્ટેટ નામની ફેક્ટરી આવેલી છે. એ ઉમા એસ્ટેટ નામની ફેક્ટરીમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રેડ કરવામાં આવેલી, જે તે વખતે મહેસાણા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચને એવી હકીકત મળેલી કે આ ઉમા એસ્ટેટ નામની ફેક્ટરીમાં અમુક લોકો છે એ બનાવટી જીરું અને બનાવટી વરિયાળી બનાવે છે અને એને પેક કરી માર્કેટમાં વેચાણ કરે છે, જે ખરેખર લોકોના સ્વાસ્થ્યને ખૂબ નુકસાનકારક છે. એ આધારે રેડ કરવામાં આવેલી. આ રેડ દરમિયાન ફૂડ એન્ડ ડ્રગ્સના જે પણ અધિકારી કર્મચારીઓ હતા એમને બોલાવવામાં આવેલા. એમની હાજરીમાં આ ફેક્ટરી ઉપર રેડ કરતા ત્યાં આગળ કુલ એક્યાસી લાખ ત્રણ હજાર બસોનો જથ્થો મળી આવેલો, જેમાં વરિયાળી અને જીરું કે જેની એકદમ નબળી જે જાત હોય છે એના ઉપર લીલો કલર કેમિકલ ચડાવી અને એમાં એક માટીનું મિશ્રણ કરી એનું પેકિંગ કરી અને એ લોકો માર્કેટમાં વેચવાનું કામ કરતા હતા. આ એક્યાસી હજાર ત્રણ હજાર બસોનો જથ્થો સીઝ કર્યા બાદ ત્યાં ગોડાઉનને સીલ મારવામાં આવેલું હતું અને આ ગોડાઉનના માલિક ભાર્ગવ પ્રવીણભાઈ પટેલ અને બીજા મહેશભાઈ નટવરલાલ પટેલ કે જેમને ત્યાં આગળ એમની હાજરીમાં જ આ ગોડાઉન સીલ કરવામાં આવેલું હતું. અને સીલ કર્યા બાદ એમને જાણ કરવામાં આવેલી કે જ્યાં સુધી ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં આ પરીક્ષણ માટે આ જથ્થો મોકલવામાં આવેલો છે એનું નિરાકરણ ના આવે, ત્યાંનું સર્ટિફિકેટ ના આવે ત્યાં સુધી આ ગોડાઉન ખોલવું નહીં. આ ગોડાઉન સીલ કર્યા બાદ હમણાં જ છેલ્લા દસ દિવસ પહેલાં એક માહિતી મળેલી કે જે ગોડાઉન છે એ ગોડાઉનનું સીલ તોડીને અને આ ગોડાઉનના માલિક છે એમણે અંદર પડેલો જથ્થો છે એ સગે વગે કરી દીધેલો છે. બનાવટી જીરું અને બનાવટી વરિયાળી કુલ કિંમત ચુમ્મોતેર લાખ બત્રીસ હજાર છસો. આ બંને આરોપીઓએ એમના એકબીજાના મેળાપીપણામાં.